પાટણના રાધનપુર ખાતે National Highway Authority of India દ્વારા લગાવેલ લોખંડનું સાઇનબોર્ડ હોર્ડિંગ ધરાશાયી થયું છે. રાધનપુરમાં ગાજવીજ, વીજળીના કડાકા સાથે ભારે પવન ફૂંકાતા નેશનલ હાઈવે પર આવેલ લોખંડનું સાઇનબોર્ડ હોર્ડિંગ્સ ધરાશાયી થયું છે. નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા લગાવેલ હોર્ડિંગ્સ બોર્ડ રસ્તા વચ્ચે પડતા રસ્તા પર હોર્ડિંગ્સ પડતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. હોર્ડિંગ્સ પડતા હાઈવે પર વાહન વ્યવહાર અટવાયો હતો. અતિશય ભારે પવનને લઈને લોખંડના હોર્ડિંગ્સ બોર્ડ જે લોખંડ એંગલ પર લગાવવામાં આવ્યા હતા, જે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા લગાવેલ હોય છે, જે દર્શાવે છે કે કયો રસ્તો ક્યાં જઈ રહ્યો છે, તે તમામ આ બોર્ડમાં માર્ગદર્શન આપતું હોર્ડિંગ્સ બોર્ડ ભારે વરસાદ સાથે ભારે પવનને કારણે ધરાશાયી થયું છે. આમ રાધનપુરમાં ગાજવીજ, વીજળીના ચમકારે ફૂલ ગતિએ પવન ફૂંકાયો હતો, જેને લઈને નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા લગાવેલ લોખંડનું સાઇનબોર્ડ હોર્ડિંગ્સ ધરાશાયી થયું હતું. Bureau report, Anil Ramanuj, Radhanpur.